જય માતાજી મિત્રો, તમને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે ગામ ગોયસમા, તાલુકો મુન્દ્રા અને જિલ્લો કચ્છ, ભાઈ શ્રી સુરેન્દ્રસિંહ જાડેજાના ઘરે આવવાનું થયું છે. આમ તો મારા પરમ મિત્ર છે, પણ મિત્રો જાનવર કેવા રાખવા જોઈએ અને જાનવર કોઈ પણ શોખ વગર ન રખાય. આ તમે જોઈ શકો છો, નાના વાછરડા છે પણ કેવી કોપી છે. ખરેખર આમને કહેવાય જાનવર રાખવાનો અધિકાર. આવા જાનવર સુખી રાખવાના, પણ સુખી જાનવર ક્યારે રહે? જ્યારે માણસનો શોખ હોય ને ત્યારે. કોઈ પણ વસ્તુ શોખ વગર ન થાય. તો તમે જોઈ શકો છો કેટલા જોરદાર જાનવર છે, કેટલા બળદિયા જબરદસ્ત છે અને આટલી ચાકરી બધાથી નહીં શકે, કારણ કે એમાં શોખ વગર કોઈ વસ્તુ રખાય જ નહીં. કે આવા બળદિયા વઢિયારા કેવા રૂપાળા છે અને કેટલા શાંત સ્વભાવના, નકર આની ચડતી જોવાની છે. એટલા નાના જજી છે વાછરડા, પણ કેટલા શાંત સ્વભાવના, કારણ કે પ્રેમથી જ કોઈ વસ્તુ વંશ થઈ શકે. કે પ્રેમ વિના પાવે નહીં ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના ન મળે નંદકુમાર. તમે જોઈ શકો છો ખાલી બળદિયા જ નહીં પણ એમનું ગાડું પણ કેટલો જબરદસ્ત છે. આ તમે જોઈ શકો છો કેટલા એકદમ જબરદસ્ત બે છે. અને મિત્રો આ અમારું રેંકડો છે, કચ્છ જિલ્લામાં જોવા મળે, બાકી કીજે ક્યાંય ન મળે જોવા. આ તમે જોઈ શકો છો આ જૂના જમાનાની, અમારી ભાષામાં એને સાંગી કહે છે, પણ તમારી ભાષામાં જે કહેતા હોય એ. તો કેટલો જોરદાર રેંકડો છે, જુઓ તમે. આ આ બહુ હજારો વર્ષ પહેલાંની બનાવટ છે અને કેવી જબરદસ્ત છે. પહેલાં આમાં વરરાજા બેસતા હતા અને જાનો જોડતા હતા ને ત્યારે આવી સાંગીઓ હતી. જુઓ કેટલી મસ્ત ભરલ છે, તમે જોઈ શકો છો. આ શોખ બધેથી ન જ થઈ શકે બાપ, અને શોખ વગર આવી વસ્તુ પણ ન રાખી શકાય, કારણ કે આ તમે જોઈશો બળદિયા માથે કેટલો લોહી છે, કેટલા જબરદસ્ત છે, કેવા રૂપારા છે. તો મિત્રો તમે કોઈ પણ જાનવર રખો ને તો આવા શોખથી રખાય અને જાનવરની ચાકરી કરાય. તમે જોઈ શકો છો કેવા શાંત સ્વભાવના છે, કેટલા જબરદસ્ત છે, કેવા રૂપારા છે. અને એની જોડી તમને કેવી લાગી એ મને તમે હા મિત્રો, આવા જાનવર રાખવાન એ એક શોખથી ઊભા હોય ને જાણે આ આષાઢી મોરલો આમ બોલે ને એવી રીતે. જુઓ તો ખરા કેટલી જોરદાર કોપી છે. તો મિત્રો જાનવર રખાય ને તો આવા રખાય. આ ઊભા હોય તો રૂડા લાગે, આપણું આંગણું શોભા દે. જાણે ઊભા હોય તો જાણે બે મોરલા ઊભા છે, મોરલા. આને કહેવાય, વિચાર કરો, શોખ. અને આવા રૂપારા રખાય અને આટલી ચાકરી કરાય, કારણ કે શોખ વગર કોઈ જાનવર રખાય જ નહીં. તો મિત્રો આ બળદિયા તમને કેવા લાગા, વઢિયારા કેવા લાગે છે એ મને કોમેન્ટમાં જણાવશો, અને તમારા પાસે આવા હોય તો મને જરા કોમેન્ટમાં કહેજો. જય ભગવતી, જય ગૌ માતા.